નવી કાર લેવા માટે જે વિચારી રહ્યા હોય તેના માટે ખૂબ જ સારા સમાચાર છે. હાલ મોટાભાગની કંપનીઓ દ્વારા એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. એક માન્યતા ચાલી રહી છે કે બાવીસ તારીખે જીએસટીના સ્લેબમાં ઘણો બધો ફેરફાર થવાનો છે, તેના લઈને અ, કારના ભાવમાં ઘણો બધો ઘટાડો આવશે તેવી એક માન્યતા છે. તેને લઈને અત્યારે લોકો અ, એક દ્વિધામાં છે કે આ કાર હમણાં ખરીદવી કે બાવીસ તારીખ બાદ ખરીદવી, પરંતુ કંપની દ્વારા મસ્ત મોટા ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યા છે. હાલ આપણે છીએ જામનગરના નિયો હુન્ડાઈ શોરૂમમાં, જેના જનરલ મેનેજર આપણી સાથે છે. તેમની પાસેથી જ જાણશું હુન્ડાઈની અંદર અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ક્યાં આપવામાં આવી રહ્યા છે ને ક- કયા સમયે લોકોએ કાર ખરીદવી જોઈએ, ખાસ કરીને બાવીસ પહેલા કે બાવીસ સપ્ટેમ્બર બાદ, આપ શું માનો છો અને ખાસ કયા ડિસ્કાઉન્ટ અત્યારે કંપની દ્વારા આપવામાં આવી રહ્યા છે?
કાર ખરીદવા માટે જે જીએસટીનો બેનિફિટ આપેલો છે ગવર્મેન્ટ દ્વારા, જે ઓલરેડી કંપની દ્વારા પ્રાઇસ અત્યારે પણ ડિક્લેર કરી દેવામાં આપ્યું છે અને તેના હિસાબે કસ્ટમરનો બેસ્ટ સમય આ જ હોઈ શકે કે શ્રાદ્ધ પીરિયડમાં કોઈ કસ્ટમર્સ જનરલી ડિલિવરીઝ લેતા નથી હોતા, પણ તે ફાઇનલ કરી અને અત્યારે જે કંઈ ડિસ્કાઉન્ટના સ્લેબને ચાલી અને તેના ઉપર ફાઇનલાઇઝ કરીને એમના પેપર્સ વર્ક પૂરું કરીને આવનારા સમયમાં બાવીસથી બે જે નવરાત્રિ પીરિયડ છે તેમાં ડિલિવરી લઈ શકે છે. અને જીએસટીના પ્રાઇસમાં એવું છે કે જે કારના સ્લેબ ચેન્જ થયા છે, જેમાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો તેમાં અઢાર ટકા થવાના છે અને જેમાં અઠ્યાવીસ ટકા જીએસટી ઉપરાંત ચાર મીટર ઉપરની ગાડી, એમાં જે સત્તર ટકા સેસ ચાલતી તે હવે કોમન થઈને ચાલીસ ટકા જીએસટી થઈ જશે, પિસ્તાલીસની બદલે ચાલીસ. તો તેનો પણ બેનિફિટ અત્યારે આપ- આપવામાં આવી જ રહ્યો છે અને કંપની દ્વારા અલગ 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 સેગમેન્ટમાં ઘણું બધું મોટું ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરેલું છે. તો જે કંઈ સ્ટોકમાં કાર હોય અને જે ગ્રાહકને પસંદ કરવાની હોય, અત્યારે પણ કરી શકે છે. એવું નથી કે આ બધું બાવીસથી જ ઇમ્પ્લિમેન્ટ થશે ને પછી આવનારા સમયમાં એને મળી શકે.
અ, ખાસ કરીને ગ્રાહકોને કેટલું ડિસ્કાઉન્ટ મળી શકે છે અને કેટલો ફાયદો અત્યારે જો બાવીસ પહેલા તે બુકિંગ કરાવે અથવા તો ખરીદી કરે તો તેમાં મળી શકે છે? ખાસ કરીને હુન્ડાઈમાં કેટલું ડિસ્કાઉન્ટ અત્યારે કંપની દ્વારા આપવામાં આવે?
અત્યારે કંપની દ્વારા અલગ અલગ સેગમેન્ટમાં પચીસ હજારથી ચાલુ કરી અને એક લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે. એક્સચેન્જ બોનસ પણ એમાં આવી ગયું અને ઘણા બધા બીજા બેનિફિટ્સ, કોર્પોરેટના પણ બેનિફિટ મળવાપાત્ર છે. ખાસ કરીને જે જીએસટીના પ્રાઇસ ડિફરન્સ જ્યારે ગવર્મેન્ટ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યા હતા ત્યારે પાંચ કે છ તારીખ આસપાસ જ્યારે પણ ડિક્લેર થઈ ગયા હતા price revision G S T two point zero, ત્યારથી લઈને અત્યાર સુધીમાં સ્ટોકમાં પણ ઘણો બધું કરેક્શન આવી ગયું છે. તો હવે બહુ જ દરેક શોરૂમમાં બહુ જ લિમિટેડ સ્ટોક હશે. નવો સ્ટોક જે કંઈ કંપનીમાંથી પ્રોવાઈડ થવામાં આવશે એ મેક્સિમમ કાર્સ બધી આફ્ટર દશેરા આવશે. તો ખાસ કરીને જે લોકો, જે કસ્ટમર વર્ગને ગ્રા- કાર લેવાની હોય, આજે જ કોઈ પણ કાર અથવા હ્યુન્ડાઈ શોરૂમને સંપર્ક કરે, જેથી કરીને એની ડ્રીમ કાર અત્યારે જ બુક કરીને એલોટ કરાવી શકે. આની સાથે સાથે ટુ વ્હીલર્સમાં પણ ઘણો બધો બેનિફિટ આપવામાં આવી રહ્યો છે. તો અમારી સુઝુકી ટુ વ્હીલર, જેમાં એક્સેસ છે, પછી બર્ગમેન છે અને અલગ અલગ બાઇક્સ છે. તો જે લોકો ટુ વ્હીલરનો પ્લાન કરે છે તેનો પણ શોરૂમની મુલાકાત લઈ અને ડિસ્કાઉન્ટનો લાભ મેળવી શકે છે.
તો જે રીતે વાત કરીએ તો અત્યારે ખાસ જે કંપની દ્વારા ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે તેને લઈને કારમાં ખરીદીમાં ઘણો બધો ફાયદો થઈ શકે છે. અ, જે લોકો કારની ખરીદી માટે વિચારી રહ્યા છે તેના માટે અત્યારે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. અ, નવરાત્રી જેવા સમયમાં પોતાની જો ડ્રીમ કાર ખરીદવા માંગતા હોય તો એકવાર શોરૂમની વિઝિટ જરૂરથી કરવી જોઈએ. દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.